નમસ્તે, હું doctor Jaimin Patel, Ayush Ayurveda centre, Narsanda Vadtal રોડથી વાત કરી રહ્યો છું. આયુષ આયુર્વેદમાં આવનાર પેશન્ટ, પેશન્ટના relatives, visitors generally panchkarma related question પૂછતા હોય છે. તો panchkarma રિલેટેડ ક્વેશ્ચનમાં દરેક વ્યક્તિને દરેક આન્સર આપવો થોડો ડિફિકલ્ટ થઈ જાય છે, એટલે એવો વિચાર કર્યો કે પંચકર્મના ક્વેશ્ચનનું એક લિસ્ટિંગ કરી દરેક ક્વેશ્ચન પર એક એક વિડીયો બનાવવાનો વિચાર કર્યો છે. તો જનરલી ક્વેશ્ચન કઈ રીતના આવે છે એનું લિસ્ટિંગ આજે આપણે જોઈ લઈએ. મોસ્ટલી પહેલો ક્વેશ્ચન હોય છે કે પંચકર્મ એટલે શું? What is panchkarma? બીજું હોય છે કે મારે પંચકર્મ કરાવાય કે નહીં સાહેબ, હું સુટેબલ છું કે નહીં પંચકર્મ કરાવવા માટે? ત્રીજો હોય છે આનાથી મને શું ફાયદો થાય? What is the benefit of panchkarma? ચોથો ક્વેશ્ચન હોય છે કે કેટલા દિવસ લાગે, દાખલ થવું પડે, ના દાખલ થવું પડે, કઈ રીતે મેનેજ થાય? તો આ ચોથો ક્વેશ્ચન હોય છે. પાંચમો ક્વેશ્ચન હોય છે કે એમાં કેટલો ખર્ચો થાય, દાખલ થઈએ તો, દાખલ ના થઈએ તો. તો જનરલી આ પાંચ ક્વેશ્ચન હોય છે. તો દરેક ક્વેશ્ચનનો એક એક વિડીયો બનાવી દરેક ક્વેશ્ચનનો આન્સર આપવાનો આપણે પ્રયત્ન કરીશું. આના સિવાય પણ જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં એનો ક્વેશ્ચન લખી અને મોકલી શકો છો, તો એનો પણ આપણે આન્સર આપવા પ્રયત્ન કરીશું. આજનો પોઈન્ટ છે કે panchkarma treatment કરાવીએ તો મેડિક્લેમ પાસ થાય કે ના થાય? તો એનો જવાબ છે હા, મેડિક્લેમ પાસ થાય છે જો આપણે એડમિટ થઈને ટ્રીટમેન્ટ કરાવીએ તો. એની અમુક શરત છે, જેમ કે ભાઈ પર્ટિક્યુલર રોગની કન્ડિશનમાં આપણે 7 દિવસ 15 દિવસ પેશન્ટને દાખલ કરીને ટ્રીટમેન્ટ કરીએ તો એનો મેડિક્લેમ ચોક્કસપણે પાસ થાય છે. આપણે ત્યાં 20,000થી લઈને 50,000 સુધીના પેશન્ટના મેડિક્લેમ પાસ થયેલા છે. એના માટે તમારે મહેનત કરવી પડે, તમારા એજન્ટે મહેનત કરવી પડે, બરાબર. આપણે અહીંયાથી એનો પૂરા આપણા જે કેસ પેપર્સના રેકોર્ડ્સ છે અને બિલ છે એ બધું આપણે આપીએ છીએ. થોડીક એની પાછળ મહેનત કરો તો મેડિક્લેમ ચોક્કસપણે પાસ થાય છે. આના રિલેટેડ બીજો કંઈ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટમાં પૂછી શકો છો. પંચકર્મમાં કેટલો ખર્ચો થાય અને what is the costing of the panchkarma treatment? આ એક જનરલ બધાનો ક્વેશ્ચન છે કે સાહેબ કેટલો ખર્ચો થાય? તો રૂટીનમાં જેને આપણે લોકલ ટ્રીટમેન્ટ આપણે કરીએ છીએ, લોકલ માલિશ એક અને મર્મ અને એ બધી ટ્રીટમેન્ટ જે આપણે લોકલ કરીએ છીએ એના 100 રૂપિયાથી લઈ અને 300-400 રૂપિયા પર ડેનો ચાર્જ હોય છે. જેમાં આપણે માલિશ એક, બસ્તી, નસ્ય, શિરોધારાનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ એમાં 1500થી 2000 પર ડેનો ચાર્જ હોય છે. જેને આપણે દાખલ કરીને ટ્રીટમેન્ટ કરીએ છીએ એમાં 2500થી 3500 પર ડેનો ચાર્જ હોય છે, જેમાં રૂમ ચાર્જ અને બધી જ વસ્તુ એની અંદર ઇન્ક્લુડ હોય, રૂમ હોય, મેડિસિન હોય, ડાયટ હોય અને ટ્રીટમેન્ટ હોય, બધી જ વસ્તુ એની અંદર ઇન્ક્લુડ હોય છે. તો ઇન જનરલ 300થી લઈ અને 1000-1500 પર ડેનો ચાર્જ લગભગ દરેક ટ્રીટમેન્ટ એની અંદર ઇન્ક્લુડ થઈ જાય આટલો હોતો હોય છે. આને રિલેટેડ કંઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં કહી શકો છો. પંચકર્મ કરાવવામાં કેટલા દિવસ લાગે? How many days required for the panchkarma treatment? આ ઇન જનરલ બધાનો ક્વેશ્ચન છે, સાહેબ કેટલા દિવસ લાગે? તો જો આપણે દાખલ થઈને પંચકર્મ કરાવીએ છીએ તો જનરલી 7 દિવસ, 15, 21, 30, મેક્સિમમ 30 દિવસ સુધી આપણે એડમિટ કરીને ટ્રીટમેન્ટ કરીએ છીએ. તો કોને કેટલા દિવસ એડમિટ કરવું એને કોને એ પ્રોગ્રામ છે જે તે વ્યક્તિની જે તે આપણે પંચકર્મ નક્કી કર્યું છે એના પ્રમાણે હોય છે. એટલે એવું ફિક્સ દરેક માટે નથી કે ભાઈ આને બધાને 7 દિવસ કમ્પલસરી દાખલ થવું જ પડે. ઘણાને 7 દિવસ, 15 દિવસ, 21 દિવસ અને કન્ડિશન પ્રમાણે 30 દિવસ સુધી આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ દાખલ કરીને પંચકર્મ. ઓપીડી લેવલે પણ ટ્રીટમેન્ટ કરી શકાય છે. નજીકથી આવે છે, 1-2 કલાક ટ્રીટમેન્ટ કરાવીને ઘરે જાય તો એ પણ આપણે કરીએ છીએ. ઓપીડી લેવલે પણ પંચકર્મની ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. વન્સ ઇન અ વીક પણ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. ઘણાને રોજ આવવાનું પણ સેટિંગ નથી આવતું તો once in a week, 8 week, 12 week, 10 વીકનું આપણે એટલે 10 વાર આવવું પડે વન્સ ઇન અ વીક એ રીતે. તો એ રીતે 2 મહિના 3 મહિનાનો પ્રોગ્રામ આપણે કરીએ છીએ. ઇન શોર્ટ, જો દાખલ કરીને ટ્રીટમેન્ટ કરીએ તો બેસ્ટ છે. રોજ આવીએ તો it's okay. એમાં સિન્સિયર રહેવું પડે, કેમ કે રોજની અંદર એવું થતું હોય કે ભાઈ કંઈક ને કંઈક કામ આવ્યું, આ છે તે છે, પછી વચ્ચેથી ઇન્ટરપ્ટ થઈ જાય તો એનો જે બેનિફિટ મળવો જોઈએ ના મળે. વન્સ ઇન અ વીક કરીએ તો એનાથી પણ વધારે સિન્સિયર રહેવું પડે, કેમ કે એ દરેક અઠવાડિયે રેગ્યુલર ફોલોઅપમાં આવવું, એમાં ક્યાંક ને ક્યાંક ગેપ છૂટી જાય તો પછી આપણો જે ડિઝાયર બેનિફિટ છે આપણને ના મળે. તો 7 દિવસથી લઈ 15 દિવસ સુધીમાં મેક્સિમમ લગભગ બધું જ કવરઅપ પંચકર્મનું થઈ જતું હોય, બરાબર. અને ઓપીડી, આઈપીડી જે તમને જે તે વ્યક્તિને સૂટ થાય એ પ્રમાણે આપણે એનો પ્રોગ્રામ કરતા આવીએ છીએ. આમાં બીજો કંઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં કહી શકો છો. હેલ્ધી માણસોએ પંચકર્મ કરાવાય કે નહીં? ઘણા બધા પેશન્ટના રિલેટિવ્સને બધા ક્વેશ્ચન પૂછતા હોય કે સાહેબ મને કંઈ જ તકલીફ નથી તો હું પંચકર્મ કરાવાય કે ના કરાવાય? તો આનો મારો જવાબ છે હા, ચોક્કસપણે પંચકર્મ કરાવાય જ. કેમ? કેમ કે પંચકર્મ એ શરીરમાંથી કચરો સાફ કરે છે અને નોર્મલ જે ટિશ્યુ છે એને પોષણ આપવાનું કામ કરે છે. જેવી રીતે આપણે ઘરની સફાઈ કરીએ છીએ, જેવી રીતે આપણે દિવાળીમાં ઘરની સફાઈ કરીએ છીએ અને કચરો સાફ કરીએ છીએ, એવી જ રીતે જેમ આપણે ગાડીની સર્વિસ કરાવીએ છીએ વર્ષમાં એક બે વાર, એવી જ રીતે વર્ષમાં એક બે વાર શરીરમાં નેચરલી એક્યુમ્યુલેટ થયેલો જે કચરો છે એને સાફ કરવાની પ્રક્રિયા છે એ પંચકર્મ છે. શું ફાયદો થાય જો મારું પંચકર્મ, હું હેલ્ધી છું ને હું પંચકર્મ કરાવું તો શું ફાયદો થાય મને? તો જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે આપણા, જેમ કે ભાઈ વજન વધારે હોય, ઓબેસિટી હોય, એના લીધે આવનારા રોગો છે, ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, ફેટી લીવર છે, પીસીઓડી છે, થાઇરોઇડ છે, ઇસ્ચેમિક હાર્ટ ડિસીઝ જેને આપણે આર્ટરીમાં બ્લોકેજ કહીએ છીએ, ઇવન કેન્સર છે. તો આ બધા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે જે ગ્રેજ્યુઅલી ડેવલપ થતા હોય છે શરીરની અંદર દોષોના ભરાવાના કારણે. તો પંચકર્મ કરાવવાથી આપણે આ બધાથી પ્રિવેન્ટ કરી શકીએ, આપણા શરીરને આપણે ચોખ્ખું કરીએ તો આ બધા જ રોગોથી આપણે બચી શકીએ છીએ. ઇન જનરલી આપણે એવું કહી શકીએ કે લાંબુ જીવન જીવવા માટે તો diet, lifestyle modification, yoga, meditation અને આયુર્વેદના પોઈન્ટ ઓફ વ્યૂથી પંચકર્મ અને રસાયણ ઔષધ. પંચકર્મથી શોધન થાય અને રસાયણ મેડિસિન, રસાયણ એટલે એવી મેડિસિન કે જે ડેઇલી લઈ શકાય, જે આપણા શરીરને પોષણ આપે, જે આપણને એનર્જી પ્રોવાઈડ કરે, એ રીતની મેડિસિન લાંબો ટાઈમ લેવામાં આવે તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી આપણે બચી શકીએ. પંચકર્મ હેલ્ધી માણસોને શું કરાવાય? ચલો એગ્રી કે ભાઈ આપણે પંચકર્મ કરાવવું છે તો શું કરાવાય? તો દરેક પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ હોય. જેમ કે ભાઈ કફ પ્રકૃતિવાળા છે, પિત્તવાળો છે, વાયુવાળો વ્યક્તિ છે, હેલ્ધી માણસ છે, તો એને અલગ અલગ પંચકર્મનું આયુર્વેદનો જે ડૉક્ટર છે એને ડિઝાઇન કરતો હોય. પણ ઇન જનરલ આપણે કહીએ તો કે વિરેચનની ટ્રીટમેન્ટ કરાવી શકાય અને માલિશ, શેક, બસ્તી, નસ્ય અને શિરોધારાની ટ્રીટમેન્ટ, આ બે પ્રોટોકોલના પ્રોગ્રામ આપણે રૂટીનમાં હેલ્ધી માણસોમાં ચલાવતા હોઈએ છીએ. આનાથી ડિસીઝ પ્રિવેન્ટ થાય, ડાયટ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થાય, તો હેલ્ધી લાઈફ આપણી જાય, આ રીતની વાત પ્રોગ્રામ થાય. તો જનરલી એવું કહી શકાય કે જે પંચકર્મ હેલ્ધી માણસોનું જે આપણે પંચકર્મ કરાવીએ છીએ એ એક જાતનું એ વ્યક્તિએ લીધેલું કરેલું ઇન્વેસ્ટમેન્ટ છે કે ભાઈ પોતાની લાઈફ સારી જાય એના માટે, પોતાના શરીર માટે એણે કરેલું ઇન્વેસ્ટમેન્ટ છે, જેનાથી એ આગળની લાઈફ સારી કાઢી શકે છે. પંચકર્મ એ બે જનરલી કેટલી વાર કરાવવું જોઈએ? તો વિરેચન, વમન જેવી મેજર પ્રોસિજર આપણે વર્ષમાં એક વાર કરીએ છીએ અને માલિશ, શેક, બસ્તી, નસ્ય, શિરોધારા વર્ષમાં બે વાર કરાવી શકાય. આમાં શિડ્યુલ કઈ રીતનું છે એનો અલગથી એક વિડીયો બનાવીશ, પણ ઇન જનરલ આટલો ઇન શોર્ટ ખ્યાલ આવી ગયો કે હેલ્ધી માણસોને પંચકર્મ કરાવવું જ જોઈએ અને કરાવવાથી આ પ્રકારે ફાયદો થાય છે. આના રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં તમે પૂછી શકો છો. પંચકર્મ મારા રોગમાં કરાવાય કે નહીં? My disease, myself, my body is suitable for the panchkarma or not? Generally દરેકનો આ ક્વેશ્ચન હોય છે કે મારા શરીર માટે, મારા રોગ માટે પંચકર્મ સુટેબલ છે કે નહીં. આપણે આગળના વિડીયોમાં જોયું એ પ્રમાણે પંચકર્મ એ શરીરમાંથી કચરો સાફ કરવાની, શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો એ ડિટોક્સનું કામ તો કરે છે, એની સાથે નોર્મલ બોડી સેલ છે એને, જે ટિશ્યુ છે એને નરિશ કરવાનું પણ કામ કરે છે. આ ક્વોલિટીના કારણે panchkarma છે એ દરેક રોગની દરેક સ્થિતિમાં આપણે એને વાપરી શકીએ છીએ. તો જે તે રોગમાં અગર પંચકર્મ કરાવવું છે તો જે તે પહેલાંમાં પહેલું કામ કરવાનું છે કે એક પ્રોપર ડૉક્ટરને મળવાનું છે, પંચકર્મવાળા ડૉક્ટરને, અને એ તમને તમારા રોગ પ્રમાણે પ્લાન કરી આપે કે ભાઈ, તમારે આટલી આટલી વસ્તુ કરાવવાની જરૂર છે પંચકર્મમાંથી, અત્યારની આ સ્થિતિ છે શરીરની, એના પ્રમાણે આ જરૂર છે, તો એ એક્ઝેક્ટલી સુટેબલ પ્રોગ્રામ એની અંદર ગોઠવાય છે. જનરલી પંચકર્મ કરાવવાથી દરેક રોગની અંદર ફાયદો થાય, મેડિસિનની ઇફેક્ટ થોડી વધારે ઝડપથી થાય, લાંબા ટાઈમ માટે સારું થાય અને ફરી ફરીથી રિકરન્સ ના થાય. આ બધું જ ફાયદો પંચકર્મ કરાવવાથી થતો હોય છે. આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ કે કયા કયા રોગમાં આપણે જનરલી પંચકર્મ કરાવીએ છીએ. તો એક જીઆઈટીથી સ્ટાર્ટ કરીએ તો પેટમાં ગેસ, એસિડિટી, કબજિયાતવાળા પેશન્ટમાં આપણે રૂટીનમાં પંચકર્મ કરાવીએ છીએ. સ્કિનવાળા જે પેશન્ટ હોય, સોરિયાસિસ હોય કે એક્ઝિમા હોય, એમાં પંચકર્મ કરાવીએ, વિરેચન, રક્તમોક્ષણ. રેસ્પિરેટરીવાળા હોય, શરદી, ઉધરસ, શ્વાસ, રિકરન્ટ એલર્જીકવાળા હોય, એમાં પંચકર્મ કરાવીએ. જેને ઇવન ન્યુરોલોજીકલ કન્ડિશન હોય, પેરાલિસિસ હોય કે ફેશિયલ પાલ્સી હોય, એમાં બહુ સારા પંચકર્મના રિઝલ્ટ છે. Lifestyle disorder, diabetes, obesity, hypertension, thyroid, આ દરેક રોગમાં દરેકના સ્પેસિફિક મેડિસિનને એનો સ્પેસિફિક પ્રોટોકોલ હોય છે. જોઈન્ટ પેઇનની અંદર આપણે આખું એક અલગ જ ડિવિઝન છે, જેમાં લોકલ ટ્રીટમેન્ટ પણ કરીએ છીએ ઘણી બધી અને પંચકર્મની કરાવીએ છીએ, અને એનાથી ડેફિનેટલી બધા જ જોઈન્ટ પેઇન, આ કમરનો દુખાવો, ગોઠણનો દુખાવો, એ બધાની અંદર સારા રિઝલ્ટ મળે છે. ઇવન ઇનફર્ટિલિટી, મેલ ફિમેલની અંદર પણ સારા રિઝલ્ટ મળે છે પંચકર્મથી. તો સાયકોલોજીકલ ડિસઓર્ડર જેમ કે stress, anxiety, depression, insomnia, neuro psychosomatic disorder, આ બધાની અંદર પંચકર્મના સારા પરિણામ મળે છે. તો ઇન શોર્ટ, પંચકર્મ એ શરીરના શુદ્ધિકરણની સાથે શરીરને નરિશ કરવાવાળું પ્રોસિજર છે. જે તે રોગમાં પંચકર્મ કરાવવું હોય તો જે તે ડૉક્ટર, પ્રોપર જગ્યા, પ્રોપર ડૉક્ટરના પ્રોપર ગાઈડન્સમાં જો આપણે ટ્રીટમેન્ટ કરાવીએ તો આના ખૂબ જ સારા પરિણામ આપણને મળે છે. આ આપણે વાત કરી, I think બધો ખ્યાલ આમાં આવી ગયો કે દરેક રોગમાં આપણે પંચકર્મ કરાવી શકીએ છીએ જે તે ડૉક્ટરના ગાઈડન્સ પ્રમાણે. આમાં કંઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. ફર્સ્ટ ક્વેશ્ચન છે, પંચકર્મ એટલે શું? What is panchkarma? Panchkarma એ શરીરના શુદ્ધિકરણની પ્રક્રિયા છે. શરીરમાંથી દોષોને બહાર કાઢી ટોક્સિન રિમૂવ કરે, જેને ડિટોક્સ કહીએ, એ માટેની પાંચ પ્રક્રિયા, એનું નામ છે પંચકર્મ. જેમ આપણે ઘરમાં દિવાળી આવે અને વિશેષ સફાઈ કરીએ, જેવી રીતે આપણે વેહિકલને વર્ષમાં એક બે વાર તકલીફ હોય કે ના હોય સર્વિસ કરાવીએ, તેવી જ રીતે શરીરની અંદરથી એક્યુમ્યુલેટ થયેલા દોષોને બહાર કાઢવાની જે પ્રક્રિયા છે એનું નામ છે પંચકર્મ. પાંચ પ્રોસિજર એટલે પંચકર્મ. પાંચ પ્રોસિજર કઈ છે? વમન છે, વિરેચન, બસ્તી, નશ્ય અને રક્તમોક્ષણ. વમન એટલે ઉલટી કરાવી, ઉલટી દ્વારા દોષોને બહાર કાઢવા, એને થેરાપ્યુટિક એમેસિસ કહેવાય, એને વમન કહેવાય, જે કફના રોગોમાં આપણે કરાવીએ છીએ. વિરેચન એટલે ઝાડા કરાવવા, જેને થેરાપ્યુટિક પર્ગેશન હોય, જેને આપણે પિત્તના રોગોમાં કરાવીએ છીએ. બસ્તી એટલે મેડિકેટેડ એનિમા, જેમાં આપણે એનિમાની જેમ ડિફરન્ટ ક્વાથ, ડિફરન્ટ ઓઇલનો યુઝ કરીએ છીએ ડિફરન્ટ ડિસીઝની કન્ડિશન પ્રમાણે. તો એ થઈ ગયો બસ્તી. નશ્ય એટલે નાકની અંદર ટીપા નાખવા. બસ્તીનો ઉપયોગ છે એ વાતના રોગોમાં, વાત એટલે વાતના રોગો એટલે કે ન્યુરોમસ્ક્યુલર, વાસ્ક્યુલર, ઓર્થોવાળી જેટલી કન્ડિશન છે એ બધી જ વાતની કન્ડિશન છે. અને નશ્ય એટલે નાકમાં ટીપા નાખવા. નશ્ય છે એ ઉર્ધ્વજત્રુના વિકારો, જેમ કે આંખ, નાક, કાન, ઇવન બ્રેઇન અને હેર, આ બધી જ કન્ડિશનમાં ડિફરન્ટ ટાઈપના ઓઇલ અને ઘીનો ઉપયોગ નશ્ય માટે થાય. રક્તમોક્ષણ એટલે શરીરમાંથી અશુદ્ધ રક્તને બહાર કાઢવાની પ્રક્રિયા, જેમ કે આપણે શિરાવેદ કરીએ કે જળો દ્વારા અશુદ્ધ રક્તને બહાર કાઢીએ. તો આ પાંચ છે મેઇન પ્રોસિજર છે: વમન, વિરેચન, બસ્તી, નશ્ય, રક્તમોક્ષણ. એની સાથે બીજી એલાઇડ પંચકર્મની પ્રોસિજર જોડાયેલી છે, જેમ કે શિરોધારા, જેમાં આપણે તેલની ધારા કરીએ છીએ, જે stress, anxiety, depression, psychological, psychosomatic કન્ડિશનમાં એના બહુ સારા રિઝલ્ટ છે. એવી રીતે આપણે અભ્યંગ સ્વેદન, આખા શરીરનો માલિશ અને શેક કરાવીએ છીએ. તો માલિશ અને શેક છે એ ખાલી સ્કિન માટે નથી, એ બધી ન્યુરો મસ્ક્યુલર, વાસ્ક્યુલર, ઓર્થો બધી જ કન્ડિશનની અંદર આપણને એની ઇફેક્ટ મળે છે. તો શિરોધારા, માલિશ છે, શેક છે, માસપિંડ છે, ષષ્ઠીશાલી છે, ઉદ્વર્તન છે, પત્રપિંડ છે, આવી બધી વાલુકા સ્વેદ છે, બધી ડિફરન્ટ એલાઇડ પંચકર્મની પ્રોસિજર છે જે મેઇન પ્રોસિજરની ટ્રીટમેન્ટમાં હેલ્પ કરે છે અને એ અલગ અલગ કન્ડિશન પ્રમાણે એને આપણે યુટિલાઇઝ કરીએ છીએ. તો આ થઈ ગઈ આપણી પંચકર્મની બેઝિક વાત કે પંચકર્મ એટલે શું. તો આ પાંચ જાતની પ્રોસિજર અને એલાઇડ પંચકર્મ, એની સાથે એસોસિએટેડ પંચકર્મ શું છે? તો એના સિવાયની આ જે બીજી પ્રોસિજર છે એ એસોસિએટેડ પંચકર્મની પ્રોસિજર છે. I think આનાથી પંચકર્મનો બેઝિક ખ્યાલ આવી ગયો. પંચકર્મનો ફાયદો શું થાય? What is the benefit of panchkarma? તો આગળ આપણે વાત થઈ કે પંચકર્મ એ શરીરની શુદ્ધિકરણની પ્રક્રિયા છે. શુદ્ધિકરણ કરવાથી શું ફાયદો થાય એનો આયુર્વેદમાં જે રેફરન્સ છે એના પ્રમાણે આજે આપણે વાત કરીશું. તો આયુર્વેદ કહે છે કે એવમ વિશુદ્ધ કોષ્ઠસ્ય કાયાગ્નિ રભિવર્ધયત. કોષ્ઠ ચોખ્ખો થવાના કારણે અગ્નિ છે એ વધે છે, તો આપણું ડાયજેશન અને મેટાબોલિઝમ છે એ શોધનથી ઇમ્પ્રૂવ થાય છે. આ પહેલી વસ્તુ છે. ડાયજેશન અને મેટાબોલિઝમ છે એ આયુર્વેદ પ્રમાણે બધા રોગોની એનું જે ઇમ્પેરમેન્ટ છે બધા રોગોની ઉત્પત્તિ થવા માટે મોટાભાગે રિસ્પોન્સિબલ હોય છે. તો આ એનો પહેલો બેનિફિટ છે, એવમ વિશુદ્ધ કોષ્ઠસ્ય કાયાગ્નિ રભિવર્ધયેત.
વ્યાધિશ્ચ ઉપસામ્યતિ પ્રકૃતિશ્ચ અનુવર્તતે. તો બીજો પોઈન્ટ છે કે જે તે રોગની કન્ડિશનમાં આપણે કરાવીએ તો એના જે તે રોગ છે એનું શમન થાય, વ્યાધિનું શમન થાય. પ્રકૃતિશ્ચ અનુવર્તતે, એની નોર્મલાઇઝ બોડી છે એ ગોઠવાય, બોડીની બાયોલોજીકલ ક્લોક છે એ નોર્મલ વેમાં ગોઠવાય, એ એનો બીજો સૌથી મોટો બેનિફિટ છે. ત્રીજી વસ્તુ છે ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ વર્ણશ્ચ પ્રસિદ્ધતિ. તો શરીર તો ચોખ્ખું થાય, બાયોલોજીકલ ક્લોક પણ સરખી ગોઠવાય, એની સાથે ડીપર લેવલે જે સેન્સ, ઇન્દ્રિય એટલે સેન્સ, જે આંખ, નાક, કાન, જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, હાથ, પગ છે, આ સેન્સની અંદર જે પ્રોબ્લેમ્સ છે એ પ્રોબ્લેમ્સ છે એ પણ આનાથી સુધરે, બરાબર. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ વર્ણશ્ચ પ્રસિદ્ધતિ, તો ઇન્દ્રિયની અંદર એના ફંક્શનની અંદર સેન્સ ઓર્ગન્સના ફંક્શનમાં સુધારો થાય. મન અને બુદ્ધિ, જે પ્યોર સાયકેટ્રિક પ્રોબ્લેમ્સ અને મનના કારણે શરીર પર જે પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે, આ બંને કન્ડિશનની અંદર આનાથી સુધારો થાય. મનોબુદ્ધિ વર્ણશ્ચ પ્રસિદ્ધતિ, વર્ણ છે, કલર અને કોમ્પ્લેક્શન છે, એની અંદર સુધારો થાય. તો આ ત્રીજો એનો બેનિફિટ છે, જે વધારે ડીપર લેવલની વાત છે કે સેન્સ ઓર્ગન્સમાં પણ ફાયદો થાય, ઇવન સાયકિયાટ્રિક અને સાયકોસોમેટિક કન્ડિશનમાં પણ પંચકર્મથી ફાયદો થાય. બલમ પુષ્ટિરપત્યમ છે વૃષ્ટામ ચાસ્ય જાયતે. બલ એટલે નોર્મલ સ્ટ્રેન્થ મળે, પુષ્ટિ નોર્મલ બોડી નરિશમેન્ટ મળે. અપત્યમ છે, અપત્યમ એટલે સંતાન, જે ઇન્ફર્ટિલિટીના કેસીસ છે, મેલ ફિમેલ ઇન્ફર્ટિલિટી, એની અંદર પણ એનાથી ફાયદો થાય. વૃષ્ટામ ચાસ્ય જાય, નોર્મલ લિબિડોની પ્રાપ્તિ થાય છે. તો આ થઈ ગઈ ફોર્થ સ્ટેપની વાત. ફિફ્થ સ્ટેપમાં છે જરામ કૃચ્છેણ લભતે ચિરંજીવત્યાનામ. જરા મીન્સ એજિંગ પ્રોસેસ. તો જેમ પ્રોપર શોધન કરાવવાથી એજિંગ પ્રોસેસ છે એ કૃચ્છેણ લભતે મીન્સ એજિંગ છે ડિલે થાય, ડિલેડ એજિંગનું અચીવમેન્ટ મળે છે પંચકર્મ કરાવવાથી, શોધન કરાવવાથી. ચિરમ જીવત્યાનામય, લાંબો સમય, લાંબી લાઈફ, લોંગ લાઈફ, ચિરમ જીવત્ય. અનામય મીન્સ વિધાઉટ ડિસીઝ. તો આજ તો ઓન ઇન જનરલ બધાની રિક્વાયરમેન્ટ છે કે ભાઈ મારી એજિંગ પ્રોસેસ ડિલે થાય, મને લાંબુ જીવન મળે અને મને રોગો ઓછા થાય, રોગ વગરની લાંબુ જીવન મળે, એવી દરેકની કલ્પના જે ઈચ્છા છે એ જ વસ્તુ છે એ શોધનથી આ ફાયદો થાય છે. તો ઇન શોર્ટ પંચકર્મથી શું થાય? તો ડાયજેશન, મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય, સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન જેવા સાયકોલોજીકલ, સાયકોસોમેટિક કન્ડિશનમાં ફાયદો થાય, કલર, સ્કિન કલર, કોમ્પ્લેક્શન એની અંદર ફાયદો થાય, બાયોલોજીકલ ક્લોક છે રિસેટ થાય અને ઓવરઓલ એજિંગ પ્રોસેસ છે ડિલે થાય અને લોંગ લાઈફ વિધાઉટ ડિસીઝ છે આપણને મળે. આ ઓવરઓલ બેનિફિટ છે પંચકર્મ. આમાં કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. અસ્તુ.